હું ડૉક્ટર સંજય એમ પંચાલ, આયુષ હોસ્પિટલમાં ઓર્થોપેડિક સર્જન તરીકે કામ કરું છું. આયુષ હોસ્પિટલમાં હમણાં થોડા દિવસ પહેલાં જસવંતભાઈ પગી કરીને એક દર્દી આવ્યા હતા, જેમને થાપાના અને પેટના ભાગમાં અતિશય રસી થઈ ગઈ હતી અને દર્દીને છેલ્લા પંદરથી વીસ દિવસથી રાત્રે ઊંઘ પણ નથી આવતી અને અતિશય દુખાવો હતો. જ્યારે બધા રિપોર્ટ કરાવતા ખબર પડી કે દર્દીના ગોળાના હાડકામાં, પેલ્વિસના હાડકામાં અને પેટના ભાગમાં રસી બધી ફેલાઈ ગયેલી હતી. આ દર્દી બહુ બધી દવાખાને ફર્યો, પરંતુ એને કોઈ ઉપાય મળતો ન હતો અને આપણી હોસ્પિટલમાં આવ્યો. આપણે તમામ રિપોર્ટ કરાવ્યા. એના બાદ દર્દીનો ગોળાની સાફ સફાઈ કરવામાં આવી અને ગોળો કાઢીને સિમેન્ટનો ગોળો નાખવામાં આવ્યો, જેમાં દવાથી ભરેલો હોય છે, અને તમામ પ્રકારની રસી સાફ કરવામાં આવી. આજે દર્દી ત્રણ દિવસ બાદ પણ ખૂબ જ સારી રીતે સૂઈ શકે છે, બેસી શકે છે અને દર્દીને સંપૂર્ણ આરામ થયેલો છે. દર્દી બી બહુ ખુશ છે. આપણી હોસ્પિટલમાં આવા કોમ્પ્લિકેટેડ કેસ જે અન્ય હોસ્પિટલમાં ના પાડવામાં આવે છે, એવી હોસ્પિટલ એવા દર્દીઓની પણ અહીંયા ખૂબ સારી રીતે સારવાર કરવામાં આવે છે. હમણાં અન્ય એક દર્દી, જેને હાંસળીના હાડકામાં બી ફ્રેક્ચર થયેલું હતું, એને અતિશય પેન હતું, જેની બી સારવાર કરીને આપણે હાંસળીના હાડકામાં પણ પ્લેટ મૂકેલી છે. આયુષ હોસ્પિટલમાં તમામ પ્રકારના હાડકાના રિલેટેડ કોઈપણ દર્દની સારવાર ખૂબ જ સારી રીતે કરે છે અને દર્દી પણ ખૂબ જ સંતુષ્ટ રીતે જાય છે અને ખૂબ ખુશીથી એ લોકો આયુષ હોસ્પિટલના વખાણ પણ કરે છે.
શું નામ છે?
સુરપાલ ઠાકોર.
ગામ કયું?
કાકચિયા. ગઈકાલે મારા ભાઈને આકસ્મિક રીતે એક નીલગાય વચ્ચે આવી જતા બાઇક લે આકસ્મિક થયું હતું, તો અમે આયુષ હોસ્પિટલ લુણાવાડા ખાતે લઈ આવ્યા હતા. તો સંજય પંચાલ સાહેબે એમને પ્લેટ નાખીને સર્જરી કરી અને સર્જરી કરી હતી. એમાં અત્યારે અમને સારી રીતે ફરક પડ્યો છે અને સરસ છે.
કઈ હોસ્પિટલ?
આયુષ હોસ્પિટલ લુણાવાડા.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.